શ્રાવણ માસ દરમિયાન રાપર તાલુકાના શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા. કચ્છ જિલ્લાનો સૌથી પૌરાણિક વિસ્તાર એટલે વાગડ વિસ્તાર. વાગડ એટલે પાંડવ યુગનો વિરાટ રાજાની નગરીનો વિસ્તાર. એવી આ તપોવન ભૂમિમાં અનેક સંતો, મહંતો એ તપ અને સાધના કર્યાના પુરાવા મળી રહ્યા છે, ત્યારે વાગડ વિસ્તારનું મુખ્ય મથક પણ પૌરાણિક નગર હોવાના પુરાવા મળી રહ્યા છે. રાપર ક્યારે વસ્યું અને કોણે એ કોઈ પુરાતત્વવિદ પુરવાર કરી શક્યો નથી. મહાભારત કાળની આ નગરીમાં અનેક પૌરાણિક શિવાલય આવેલ છે, જેમાં સૌપ્રથમ વાત કરી એ રામેશ્વર મહાદેવની. તો આ મંદિર આથમણા નાકા પાસે આવેલ ફલકુ નદીના કિનારે આવેલું છે, જેની સ્થાપના ક્યારે થઈ તે કોઈ કહી શકતું નથી. તો નજીકમાં જ સદીઓ જૂનું દુધેશ્વર મહાદેવ મંદિર છે. માલી ચોકમાં અંકલેશ્વર મહાદેવ પોસ્ટ ઓફિસ નજીક જાગેશ્વર મહાદેવ. તો પૌરાણિક મહત્વ ધરાવતા નગાસર તળાવ કે જે પૌરાણિક સમયમાં નાગાબાવાનો સંઘ દર્શન કરવા માટે જતો હતો, ત્યારે પાણીની તરસ લાગી અને નહાવા માટે પાણીની જરૂરિયાત ઊભી થઈ, એટલે આ તળાવને રાતોરાત નાગાબાવાના સંઘ દ્વારા બનાવવામાં આવેલ અને તેમના દ્વારા નાગેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. આ મંદિરમાં નગાસર તળાવમાં સ્નાન કરીને સ્વામિનારાયણ ભગવાને પૂજા કરી હતી. આમ રાપર શહેરમાં આવેલા શિવાલયો ખૂબ જ પૌરાણિક છે. તો બાલાસર નજીક આવેલ નીલાગર મહાદેવની પૂજા પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન પૂજા કરવા માટે આવતા હતા. નકુલે પોતાના હાથે આ શિવલિંગની રચના કરી છે. ભોયરા વાટે હાલનું ગેડી તે વખતેના વિરાટનગરથી આ મંદિરમાં પૂજા કરવા માટે પાંડવો આવતા હતા. એક જ પથ્થરની ગુફામાં આ મંદિર આવેલ છે. આવા અનેક શિવાલય વાગડ વિસ્તારમાં આવેલા છે. દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન ભાવિકજનો પૂજા અર્ચના કરવા માટે વહેલી સવારે આવે છે. આ અંગે વેપારી આગેવાન ઉમેશભાઈ સોની, પ્રકાશભાઈ આહિર, વાસુદેવ જોશી, ભીખુભા સોઢા, ખીમજીભાઈ માલી, મેહુલ જોશી, હાર્દિકભાઈ માલી સહિતના ભાવિક ભક્તો ભાઈ બહેનો ઉપસ્થિત રહે છે. શ્રાવણ માસ દરમિયાન રાપર પીઆઈ જેબી બુબડિયા દ્વારા ખાનગી પહેરવેશમાં પોલીસ કર્મચારીઓ તહેનાત કરવામાં આવ્યા છે. આમ પૌરાણિક નગરી ગણાતા વાગડ વિસ્તારમાં શ્રાવણ માસ દરમિયાન શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે.